તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વડગામમાં તાનારીરી મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો છે. ઐતિહાસિક સંગીત પરંપરાને જીવંત રાખવા માટે બે દિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કલાકારોને તાનારીરી સંગીત સન્માન એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. સુપ્રસિદ્ધ શાસ્ત્રીય ગાયિકા સુશ્રી કલાપિની કોમલકીને એવોર્ડ આપવામાં આવ્યો છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંગીત પ્રેમીઓ ઉમટી પડ્યા છે.
તાનારીરી મહોત્સવનું સ્ટેજ એક બહુ જ સુપ્રસિદ્ધ, બહુ જ પ્રેસ્ટિજિયસ સ્ટેજ ગણાય અને હું ખૂબ ખુશ છું. I feel very lucky કે મને અહીંયા પરફોર્મ કરવાનો મોકો મળ્યો અને વડનગરના લોકો પણ એટલા બધા પ્રેમાળ છે, એટલા બધા સંગીત પ્રેમી છે કે મને પરફોર્મ કરીને બહુ મજા આવી.
તો.